ભાવનગર માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળીના ભાવ તળિયે પહોંચતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. ચિત્રા ફુલસર ખાતે આવેલા માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતો પોતાની ડુંગળી લઈને પહોંચ્યા હતા, ત્યારે હરાજીમાં એક મણ એટલે કે વીસ કિલોના માત્ર પચાસથી દોઢસો સુધીના ભાવ આવતા ખેડૂતોમાં નિરાશ જોવા મળી હતી અને ખેડૂતોને ડુંગળી પકવવાના એક વીઘાનો ખર્ચ આશરે પચીસ હજાર જેવો થાય છે, જ્યારે યાર્ડ ખાતે વેચાણ કર્યા બાદ મુશ્કેલીથી તેર હજાર જેવો ભાવ આવતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો, જેને લઈ સરકાર સમક્ષ યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
ਪਾਪਾ ਨੂੰ ਪੁੱਛ ਲੈ ਚੰਗੀ ਤਰ੍ਹਾਂ, ਮੈਂ ਅਗਲੇ ਨੂੰ ਸਤਾਈ ਵੀ ਕੋਈ ਕਰਾਂ, ਫੇਰ ਵੀ ਤੁਸੀਂ ਨਾ ਜਾਓ।
બાવન, ત્રેપન, ચોપન, ચોપન, એકસો ચોપન માં નહીં કરજો ભાઈ. પાંસઠ, પાંસઠ.
વાવેતર કર્યા હતા અને ખેડૂત ઉપર કુદરત પણ રૂઠી હોય તેમ વાવેતર પછી કન્ટિન્યુ આઠ દસ દિવસ જેવો જે વરસાદ પડ્યો છે, એ વરસાદના હિસાબે આસ્તર માલ.
બસો બસો રૂપિયા, બસો રૂપિયા થયા, બસો, બસો, એકસો નેવું, એકસો નેવું.
ગોહિલ મહેન્દ્રસિંહ લાલુભા, નવાગામ નાના, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
તમે ડુંગળી વેચવા આવ્યો છો, શું કહેશો?
અત્યારે અમે ડુંગળી લઈને અહીં આવ્યા છીએ, એમાં અમારે દોઢસો રૂપિયા ભાવ આવ્યો છે. અને ત્યાંથી અમે જ્યારે શરૂઆત કરી ત્યારે મજૂરીનો ખર્ચ ચારસો રૂપિયા તો એક મજૂરના દાડી હોય છે, પછી એની દાડી, પછી પારવાના, પછી એને નીંદવાના, અને પછી જે ડુંગળી તૈયાર થાય એટલે દવા છાંટવી પડે છે, અને પછી એને મોળવી પડે છે, મોળીને પછી ઠેલીઓ ભરીને લાવવી છે, તો એ મિનિમમ વીઘે ત્રીસ થી પાંત્રીસ હજારનો ખર્ચો થાય છે. અને અત્યારે દસ હજાર રૂપિયા વીઘાના ડુંગળી લઈને આવી દસ હજાર મળે છે, એટલે વીસ હજાર રૂપિયા ખેડૂતોને તૂટે છે. એટલે સરકારને એવું નિવેદન છે કે કા ખેડૂતોને ડુંગળીના ઠેલીએ એને સહાય આપે અને કા નિકાસ આપે. અને ડુંગળી જ્યારે મોંઘી થાય છે ત્યારે તો એમ કે છે ગરીબોની કસ્તુરી, અને ગમે ત્યાંથી ટ્રાન્સપોર્ટ કરીને લાવવામાં આવે છે. અને અત્યારે કોઈ જાતનું સરકાર આમાં ધ્યાન દેતી નથી, નથી નિકાસ આપતી. અને એક ડુંગળી બે વકલ કર્યા હોય તો એકનો દોઢસો રૂપિયા ભાવ આવે છે અને એકના પચાસ રૂપિયા આવે છે, એટલે એમાંય પણ કોઈ ધ્યાન દેતું નથી. અને માર્કેટિંગ યાર્ડમાં કોઈ પણ નેતા ડોકાતા નથી. ખેડૂતોના જ્યારે મત જોતા હોય ત્યારે નેતા બધા આવે છે, અને જ્યારે ખેડૂતને પાયમાલ કરવા માટે ઉદ્યોગપતિને સરકાર સબસિડી આપે છે, લોન માફ કરે છે, તો ખેડૂતોની નથી લોન માફ કરતી કે નથી સબસિડી આપતી. તો સરકાર જ્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે એવું કહેતા કે સરકાર અમે અમારી સરકાર આવશે તો ખેડૂતોને અમે ડબલ ભાવ કરી દેશે, અને બદલે ડબલ તો ન થયા, પણ જે ખેડૂતોને ભાવ મળતા હતા એ પણ મળતા નથી અત્યારે. તો સરકાર પાસે એવી અપેક્ષા છે કે ખેડૂતોને ડુંગળીની થેલી દીઠ સહાય આપે અને આવતા જો વીકમાં જો સરકાર આની સામું નહીં જોવે અને નહીં ખેડૂતોનું લેણું માફ કરે, સરકારને અત્યારે ખેડૂતોને ખૂબ લેણું થઈ ગયેલું છે, તો સરકારી લેણું માફ કરી દે તો બરોબર છે. બાકી આવતા સમયમાં સરકારને ખેડૂતો એક થઈ અને એનું જે કાંઈ અન્યાય થયો છે એ બતાવવા માટે ખેડૂતો પણ સહમત તૈયાર છે.